ઘોડા માથે ચડ્યા. હાલો, આપણે રાઉન્ડ ચડી જવું ને.
જો કેવા મસ્ત.
ચાલો, જો આ બાળકોની પાછળ બધા ગોઠવાઈ જાઓ. ચાલો ચાલો, હરોળ, આ વાલીઓ હરોળ બનાવવા મદદ કરજો. આપણું છોકરું ધક્કા મારતું હોય ને એમ કહેવાનું પાછળ રહી જા. ચાલો, બે બેની હરોળ બનાવી દો. એ બેન, પાછળ વયા જાઓ. ચાલો, એ ખોળામાં રાખજો. આ છે ખોળામાં. ચાલો, જવા દ્યો. ચાલો, હરોળ બનાવો. આ માં પાછળ વયા જાઓ, પાછળ વયા જાઓ. આ હાલો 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 હાલો, છૂટી કાઢી ગયો. આ બે બેની, બે બેની, બેન, બે બેની પાછળ વયા જાઓ. મોટા છો ને, પાછળ વયા જાઓ. ચાલો ચાલો, માં દીકરાઓ. અરે વાહ, બે બેની લાઈન બનાવો. ભાઈ, તમારે ગીત ગાવું છે? કોને નથી ગાવું? કોને ગાવું છે? ગાવું છે ને? ચાલો, સરસ. ચાલો બેન, કેટલી લઈ જવાના છે? ચાલો, જો હું એક કડી ગવડાવું પછી બધાએ ગાવાની હો. ચાલો, છી પડીકા છી પડીકા છી પડીકા છી. એ, જો બધાએ જોરથી ગાવાનું છે હો. ચાલો, કે પડીકા આપણે ખાઈને ઓલા વેફરના ને કુરકુરિયાના ને એના જોરથી ગાવાનું છે. છી પડીકા છી પડીકા છી પડીકા છી. ગાઓ. હા, હવે આવું એક સરસ મજાનું ગાતા ગાતા આપણે આગળ ચાલવાનું છે હો. હું ગવડાવીશ એમ ગાવાનું. ગાવું છે ને?
ચિંટુ.
ગોઠવાઈ ગયા બધા? છેલ્લે. હા, ચાલો, હું બોલશું? હા, ચાલો.
પડીકા
આની જોડે જો બધા પાંદડા ઘેરી હાલે. તારી જોડે.
ઝાડ મોટું મોટું થાય છે.
પ્રજાપતયે
ઝાડ મોટું થાય છે.
પ્રજાપતયે સ્વાહા.
એક ઝાડ જોયું છાનું.
પ્રજાપતયે
ઝાડ સંતાયું કોઈ મજાનું.
આપણે
એને લીલા લીલા
આપણું માનસ કેટલું છે એ એકદમ શાંત કરે છે. ત્રીસ સેકન્ડની વાર છે. બૂટ ચપ્પલ જે પહેર્યા હોય બૂટ ચપ્પલ કાઢી ભલે તુલસી ઉપર હોય તો પણ, અને જે ઊભા હોય તો થોડું થોડું આ પ્રકારનું સ્થાન ગ્રહણ કરે.
રસદાર એના પછી ફળ જમે છે શેનાથી? ઝાડ જમે છે શેનાથી?
10, 10,
શેનાથી? શેનાથી? મૂળથી.
15, 12, 10, 9, 8,
એના મૂળ ક્યાં જાય છે? હા, એના મૂળ ઊંડા જાય છે,
6,
ત્યાં ખાતર પાણી
તમ અગ્નયે સ્વાહા.
ઝાડ મોટું મોટું થાય છે.
અગ્નયે ઇદં નમઃ.
ઝાડ મોટું મોટું થાય છે.
પ્રજાપતયે સ્વાહા. પ્રજાપતયે ઇદં નથી.
બેસી જાઓ.
તો આજે આપણે શુદ્ધ જળ મેળવવા માટે આપણે ઘણા બધા પ્રયાસો કરીએ છીએ અને એમાં સફળ રહ્યા છીએ.
ફરીથી આંખ બંધ કરો, પોતાના કુળદેવીને યાદ કરો અને બોલો શ્રી કુળદેવી નમઃ. હવે ધીમે ધીમે આંખ ખોલો અને હાથ આવી રીતના રાખો અને એક જ ધારું એની અંદર જોવો અને તમને જે ભાવે છે એને યાદ કરો.
શુદ્ધ ખોરાક મેળવવા માટે ઘણા બધા આપણે પ્રયાસો કરીએ છીએ અને એમાં સફળ રહ્યા છીએ. પણ આપણને જે સૂતા હોય ત્યારે પણ જેની જરૂર છે, દિવસની અંદર જે ગંગા સતી પાનકરે કીધું છે કે 21,000 શ્વાસ, એ શ્વાસ આપણે લઈએ છીએ, એ શ્વાસ જે હવાની અંદર જે ઝેર આપણા શરીરમાં જાય છે, તો એનો રસ્તો શું?
જે ભાવતું હોય એને યાદ કરો. એપલ ભાવે જે ભાવતું એ યાદ કરો. અને પછી હું કહું ને, હું જે કહું ને ઈ કરશો ને તમારું સ્પીકર
તો એનો રસ્તો આપણને હજારો વર્ષો પહેલા આપણા ઋષિમુનિઓએ જે આપેલો હતો અગ્નિહોત્ર યજ્ઞ, એ જ અગ્નિહોત્ર યજ્ઞ આજે આપણે અહીંયા કર્યા છે અને આપણે સર્વે યજ્ઞદાના તપઃ કર્મ સમાય ઉભય એષ એવૈષ સત્યધર્મ સનાતનઃ, સત્યધર્મ સનાતનઃ, સત્યધર્મ સનાતનઃ.
સારું લાગશે. જે કહું ને એ કરવાનું. વહેતું ઝરણું. વાકો ચુક્કો જાતું ઝરણું. તમે હરખે વાંકા ચૂકાઈ નથી થતા.
એષ આદેશઃ, એષ ઉપદેશઃ, એતદ અનુશાસનમ.
હા, આમ વાકો ચુક્કો થાતું ઝરણું. ખડ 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 વહેતું ઝરણું.
યજ્ઞધર્મં ચરામિ, દાનધર્મં ચરામિ, તપોધર્મં ચરામિ, કર્મધર્મં ચરામિ, સ્વાધ્યાયધર્મં ચરામિ, પુનરપि યજ્ઞધર્મં ચરામિ, પુનરપि દાનધર્મં ચરામિ, પુનરપि તપોધર્મં ચરામિ, પુનરપि કર્મધર્મં ચરામિ, પુનરપि સ્વાધ્યાયધર્મં ચરામિ, પુનઃ પુનરપि યજ્ઞધર્મં ચરામિ, પુનઃ પુનરપि દાનધર્મં ચરામિ, પુનઃ પુનરપि તપોધર્મં.
વાકો ચુક્કો જાતું ઝરણું. ઉછળતું ને કૂદતું ઝરણું. ડુંગરથી દળદળતું ઝરણું. ઉછળતું ને કૂદતું ઝરણું. ડુંગરથી દળદળતું ઝરણું. મોટા પટમાં વહેતું ઝરણું. નદીઓમાં જાતું ઝરણું. તો આપણે
ઉડી ચકલી ચીચી કરતા ઉડી, લીમડા ડાળે ગઈ, ચીચી દેતી ગઈ.
રિંગ બોર્ડમાં મહેરબાની કરી.
કુહુ કુહુ કરતા ઉડી,
હું એકલો નહીં આવું, અમારે બોર્ડમાં જ.
ફર ફર કરતા ઉડી,
ટાંગ કાઢે રાજીનામા દઈ દે, મીટિંગ થાય ને તમે જોજો તો.
કોયલ કુહુ કરતા ઉડી,
જનરલ મીટિંગ કરો તમે ભાગો.
આંબા ડાળે ગઈ, કુહુ દેતી ગઈ. ફર ફર કરતા ઉડી, કલબલ કલબલ કરતા ઉડી,
બોલો મારા બાપુ.
વડલા ડાળે ગઈ, કલબલ દેતી ગઈ. ઘૂઘુ કરતા ઘૂઘુ ઉડ્યો, ફર ફર કરતા ઉડ્યો, ઘૂઘુ ઘૂઘુ કરતા ઉડ્યો, તળાવ પાળે ગયું, ઘૂઘુ દેતું ગયું. ચલો, બાલગીત પૂરું અને બાળકોને ખૂબ ખૂબ ધન્યવાદ. ઝાડવા દોરજો, પાંદડા દોરજો, લીલા ચકી બે, આવો ચકી.
બેન લઈ પાટી પેન, માળા ચિતરજો, કુંડામાં પીજો, ભીના ચકી બેન, આવો ચકી બેન, લઈ પાટી પેન, દાણાને ચણજો, ઈંડાને મૂકજો, રૂડા ચકી બેન, આવો ચકી બેન.
તમને હું ગુરુજીનો શ્લોક સંભળાવીશ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
વાહ, જેની ઉકાણીને જોરદાર તાળીઓથી વધાવી. બાળકના મગજમાં એક જિજ્ઞાસાનું બીજ તો રોપાયું કે મારા ઉપર સીસમ લખ્યું છે તો એ સીસમ જેવું કંઈક હશે એમ. એટલે આવનારા દિવસોમાં એ બાળક પોતાના માતા પિતા સાથે પ્રવાસ દરમિયાન કોઈ જંગલમાં નીકળશે અને કોઈ સાગ સીસમના વૃક્ષો આવશે ત્યારે આ વાત પાછી નીકળશે. એટલે ખરેખર અદ્ભુત વાત છે. આટલા બધા બાળકો પોતાના માથાના ભાગે એ વૃક્ષોના નામના બેનરો લઈ અને આપણી વચ્ચે કંઈ કૃતિ રજૂ કરે એ આપણા સૌનું સદનસીબ છે. આપણી વચ્ચે પીએમ ચેરિટેબલ ટ્રસ્ટના માધવ ગૌધામ, જે પરવડી ખૂબ મોટી ગૌશાળા અને નંદ
રેન્સી, આમ કે.
આટલી નાની ઉંમરમાં સંસ્કૃત ઉચ્ચાર સુધી સાથે બોલવું એ પણ સારી વાત છે. જોરદાર તાળીઓથી એમને પણ એપ્રિશિએટ કરજો. બીજું પણ આપણી વચ્ચે એક બાળક છે, ગીતાનો શ્લોક રજૂ કરવા ઈચ્છે છે. ત્યારબાદ આપણા આ કેમ્પસની અંદર માત્ર ખેતી નહીં પણ સાથે સાથે ધ્યાન, સાધના, શિક્ષણ, ગર્ભ સંસ્કાર, વ્યસન મુક્તિ, આ બધા જ પ્રકલ્પો ચાલતા હોય. એમાંનો એક પ્રકલ્પ એટલે મેડિટેશન, ધ્યાન. અને શિવ કૃપાનંદ જેમના પ્રણેતા છે, ફાઉન્ડર છે, એવા ધ્યાનની પ્રવૃત્તિ સાથે જોડાયેલી ટીમ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે મારે એ ટીમ સાથેનો અને એ ધ્યાનની પ્રવૃત્તિ સાથેનો મારો પણ એક અનુભવ રહ્યો છે કે એમની શિબિર દાખલા તરીકે અહીંયા આ કેમ્પસમાં 5 દિવસીય કે ત્રિદિવસીય ચાલતી હોય તો સુરત શહેરના લોકો એનાથી પરિચિત છે. યોગી ચોકમાં શિબિર ચાલતી હતી જે તે ટાઈમે, તો એના વાઇબ્રેશન, ઓરા અને એની અસરો એ છેક રેલવે સ્ટેશન સુધી ને આમ છેક પાસોદરા પાટિયા અને લસકાણા સુધીના વિસ્તારમાં એની અનુભૂતિ થાય.
જો આપ જોઈ રહ્યા છો આપણી પ્રાચીન પેલાના સમયની અંદર
આટલું અદ્ભુત ધ્યાન એ શિવ કૃપાનંદ બાબાના ટીમના સભ્યો અને એ આખો પરિવાર કરતો હોય છે.
સારો ભાવ હતો. ભલે વસ્તુ માટીના વાસણો, એલ્યુમિનિયમથી તાંબા પિત્તળના વાસણો.
એમના પ્રતિનિધિ તરીકે સોનલબેન કાનાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે. બેનને આપણે વિનંતી.
જેનું આઈ જતો એ જેનું રોવાય નહીં, બીજું કોક રોવે. જેનો જેનો
આગળ જઈને ફોટો પાડ.
જેનો.